તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં જ છે. તો આજ જો રસ્તામાંથી ચાલુ કર્યો, ઘેરથી કોઈ ચાલુ કર્યો નતો. આજે વાગ્યા હવા આઠ જ, પણ બે દીથિયાનો તડકો એવો પડે કે એની વાત જ પૂછોમાં, એટલો તડકો પડે. કાલે થતા કાયમીથી જાક વેલેરિયું ભાગી ગયું હતું. અટાણમાં ત્રીસ તા હે હવા આઠ વાગ્યામાં. બે દીથિયાનો જીવો પડે નકર તો. ને બિલ્ડિંગ ડિઝાઇન જોવો કેવી મસ્ત મસ્ત હે, બધી એકથી એક સળિયાતી હે. મને વેલેરું યાદ ન આવ્યું, નિર્મલજી કામ કરે ને પાછળ રહી ગઈ વેલેરું ઉતારવાની. હે આ કામ બધા ચાલુ હોય છે જો. અને જે અમે કામ કરીએ ને એ બધી તમે સેટેથી જોવો ને તમને બતાડી તો એક જ દિવ્યું લાગે, પણ અંદરથી બધી અલગ અલગ હે. એમાં એક દીવે હરખા રૂમો ને, પણ બહારથી તમે જોવો તો એ થાય કે આખો વિલ્લો બદલે હે એક જ દીવો હે. પણ જે આ બધા છે ને આ બધા જો જોઈએ તો એ થાય કે એક જ દીવા હે, પણ એક દીવા ન હોય, બહારથી બધા એક જ દીવા હોય, પણ અંદરથી બધા એમાં ફેર હોય રૂમોમાં. કોઈમાં બે રૂમ ને કોઈમાં એક રૂમ ને અલગ અલગ જ હોય આખું. તો જ્યાં ખડ કાપવાનું કામ હાલે, આવી રીતે ખડ કાપે ને પાછા ઢગલા કરે ને ભેગું કરી લઈએ તો ઝાડવાનું કટિંગ થઈ જાય. ને આજે તડકો તો ભૂકા જ કાઢીએ કે કે હવાર હવારના પોરમાં જટાણમાં આઠ વાગ્યામાં જેટલો તડકો હોય તો પછી કઈ જણી કેટલો પડે એ જોવાની એ. કાલે તમારે ત્રણની ત્રણના માથા ફાટે જાય આવું હતું, ત્રણેય રેડ્યું નાખતી હતી. નકર અમે કોઈ દી આખા દીમાં એક એક જ ગ્લાસ કોલાનું પીતી હોય ને બદલે કાલે અમે અઢી અઢી લીટરના બે અહીંયા ખાલી કર્યા હતા ને પાણી પીધું તો એ તો નીકળ્યો. ખાધા જેવી તો એક રહ્યું જ નહોતું. કાલે આખો દી કોલા જ પીધા રાખ્યું તો અમે. ટ્રેક્ટર જાય ઓટા હેટર વાળું.
આગળ કટર જાય ને કોઈ નીકળવા ન દે, ખીચ ચડે.
બધા એની ખીચ ચડે, આગળ ઈ જાય તો ધીરે ધીરે પીડ્યું જાય ને કોઈની સાઈડ કાપવા આવે ની મેળ, તો બધા રમા સટી બોલાવે કારુકના, અમે કારુકના વાહે વાહે પડ્યા જઈએ.
નીકળવા ન દે. ઈ રોડ.
મોર થવાની રીત નતા આવતી, તે બધાની ખીચ ચડે.
Bak o koca götüne kadar trafiği engel gibi ya.
હમ તો જો બધા ફફડતા જ જાય.
લઈને જ કાપે.
પાસે હાંભી સાઈડમાં એટલા વાહન આવતા હોય ને એટલે કોઈ સાઈડ નો કાપે હગે. એ કદાચ મેળ આવવું હોય તો આવે જાય, પણ નહીં આવે લગભગ. માન એક બે મોટું તો માન નીકળ્યા હતા, પછી હાંભી પૂગે આવે અને કાં ગોલાઈ હોય એટલે મૂળ મેળ ન આવે. હા, એવો મારો મેળ આવે છે કાતક નો આવ્યો. ગાડી ની રે ગઈ સારું ન કરતા, સારું કહેવાય.
આ કઈ છે.
આ કંઈક બધું જૂનું મિન્ટ્રી વાળાનું હે, મિન્ટ્રી વાળાનું હતું. આ સાઈડ દરિયો ને હે દેખાડી હું વર્તા તમને. હેરિંગ દરિયો હે, બહુ લુખારું હે, એકદમ મસ્ત. હા, રોડ ને કાંઠે જ છે. મારા બોસ છે અને અમે જઈએ કાયમી ને દરિયા. જો એ પણ જલસા હો, વાત તો ઈ જબરી પડી.
તુર્કીમાં વિડીયો ઉતારી.
હા, Bu Türkiye konuşayım. Bak sigara içiyorum. Arabaya sürüyorum. Herkes bilir.
<laughs> Günaydın.
Ha, bak günaydın. Nasılsın?
Nasılsın Hindistan?
Ha, iyi. Sen ne yapar?
Hindistan şimdi iyi yok. Şimdi çok sıcak.
İyiyim.
Teşekkürler.
Çok sıcak, çok.
Hindistan'da şimdi çok sıcak.
Sıcak problem. Nita abla ikisi sıcak problem.
Evet.
Herkes.
otuz beş derece şu an.
Ha, evet, iki günde çok sıcak geldi.
Bak iş yerimize yaklaştık.
Ha.
Merdiven
Baba, buraya her gün beraber işe geliyorum. Sabah geliyorum, akşam gideyim beraber. O, güzel patron var. Benim çok seviyorum.
Teşekkür ederim. Ben de sizi seviyorum.
Merci. Ha, herkes. Çünkü ben böyle hiç olmadı ki ben başka işe gideyim. Böyle iyiyim ki ben benim evde iş yapıyorum, böyle hiç dikkat yok. Güler, kahve beraber içti, yemek beraber yer. Sabah gitti, <laughs> iş biter beraber geldi.
કોઈ લઈ એકદમ મજા આવે. અમારે જેવી હામણી હે ને ઠીકો ઠીકો હતી હોય, અમે જાર બેઠી હોય હે ને તારો વિડીયો કરી એની મને આગળ કીધું કે ના ના ગમે તાર તો વિડીયોમાં લઈ જાય કે તો એ અમને તુર્કીમાં વધારે તમને બોલે ને વધારે પૂરતું તમને તુર્કીમાં સંભળાય કે કે એ મારે પાર્ટનર મળે ગો તુર્કીમાં બોલવા વાળો. એટલે ને જ્યાં આ મારું કામ છે, અમે આગળ જઈએ ને આ અમારે કામ કરવાનું છે આ બધી બિલ્ડિંગોમાં. ને આ બધી બિલ્ડિંગો તમે જોજો એક જ ટીવીઓ હે. જો આ બધી એક જ ટીવીઓ હે, પાછળથી આગળથી આ પાછળનું લુક હે ને આગળનો હમણાં બને એટલે બતાડાવું તમને. તો એમાં હે ને સે બધી એક, અંદરથી જોવો ને તો બધી અલગ અલગ હે ને. જો હાવ ડુંગર, આ વોટર પાર્ક. અને આની કેટલા બસો નેવું રૂમ રાખ્યા સાફ કરવાના. તો અમે ત્રણ જણીઓ જ આવીએ. એ ક્લિનિકનું કામ બધું રાખે ને તો બસો નેવું રૂમ રાખ્યા ને તો અમે જો આવીએ. આણે ભેગી હોય એટલે થાકોડો ન લાગે ને હાંજ પડે તો ખબર નથી પડતી. હમણાં આગળ ગા ભેગી તો કહે કે મોય કા હવે પીએ જરાક વાર ન મૂકવા આવે તો નીતાન હના કરે. જોવો જણી.
Bak her yerde kara adamlar var.
હા અરે આ બધી એક જ ટીવી બિલ્ડિંગ હે. Günaydın abi.
Geleceksin mi oraya? Ya oranın suyunu bağlamaya. Ee, C, o şeyin anahtarcının arkası. Ha, dünkü yer. on yedi mi on sekiz mi?
Nita કેટલા? On sekiz on sekiz
on sekiz mi?
On sekiz. આનું જે કામ ચાલુ છે. ઓન સેકીસ એટલે અઢાર નંબર. જો આ બધે એક જ હરખી એટલે એક જ હરખી છે બિલ્ડિંગો, પણ અંદરથી આખી અલગ અલગ છે.
Günaydın. Fazla merdivenin varsa versene. Fazla merdivenin varsa versene. Canımsın. Günaydın. Hadi gelin yardıma. Tamam, ayıp ettin, gelirim.
Günaydın. હાલો તો જો અમે ભૂગે આવ્યા.
હવે ધંધે લાગી જઈએ. આ બિલ્ડિંગમાં મારે કામ કરવાનું છે. તો અટાણે તો જો એક વાગ્યો અને જો મારે પાણી નહોતું આવતું તો અમે જઈએ ઘેર. પણ દરિયો જો અટાણે ઢેરું લીએ હાવ, પાણી એટલું ચોખ્ખું હોય ને માણા બધા નાય. હમણી નાવાની મરજી થઈ જાય અહીંયા, પણ હારું નેત મેળ પડે અહીંયા અટાણે જે તડકો હે એને વાત જ પૂછોમાં આવ્યો હાવ. જ્યાં બધા પિકનિકમાં આવ્યા અને જૂણો તો હાવ મગજ છટકે ગયો. પાણી પીએ પીએ ને હવાનું પાણી નહોતું આવતું ને, તો એવા ટાણે બીજે કઈ જઈએ ના પાણી આવતું હોય તો ના થોડીક વાર કામ કર્યું ને નકર પછી ઘેર. તો જ્યાં મેરાન જઈ ગયું ભીગ્યા. આ નેર જાય જો નેર. તો જો અટાણે વાગ્યા હવા શિયાર અને બસ જો આપણે કાયમીથી ભાગી આવ્યા. આજ થોડુંક વહેલા છૂટે ગયા તો બસ જો ઘેર આવતા રહ્યા ને એ હે ને ગરમી પડે બે દી થયાની, એની વાત જ પૂછોમાં એટલી ગરમી કે હવે ભૂકા કાઢી નાખે. જેણે આખા વરસનું પાણી બે દીમાં પીએ લીધું હોય ને એવું એટલું પાણી પીવું પડે, નકર હું કોઈ દી પાણી જ ન પીતી. મોર એટલી મોર પાણી જ નહીં ખાય નહીં, પણ કોઈ દી પાણી નહીં પીધું હોય એટલું કોઈ દી, એટલે કોઈ દી પાણી ન પીતી ને એને બદલે એટલો કોલા ને એટલું પાણી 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 તે હવે થાય કે પાણી જ પીધા રાખીએ ને પેટ તા ફાટું ફાટું થઈ જાય. બસ અહીંયા ફ્રીજમાં જ કાઢે કાઢે ને બસ અહીંયા પીધા રાખવાના, અહીંયા કાઢે કાઢે ને અહીંયા પીધા રાખવાના. ને જો અકડી હે ને કોન લેવા હતા ને તે હું હાલો એવું કોન ખાઈ લે ને પછી હે ને કામ કરીએ. તો પહેલાં કોન ખાઈ લઈએ, નીતા એ જો બસ કોન ખાય ને હું કોન ખાઈ લે, પછી આગળ આગળ બધું કામ ચાલુ કરીએ ધીરે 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 ધીરે. આજ વહેલી રજા પડે ગઈ હતી, વાંધો નથી, જરાક પોરો ખાઈ ને પછી કોન બોન ખાઈ ને પછી નિરાયતે નિરાયતે આગળ આગળ કામ કરીએ. તડકો તો હજી છે, શિયાર વાગ્યા તોય નહીં થાય કે પાણી જ પીધા રાખીએ, પાણી પાણી સાય. આજ મોટો અઢી લીટરિયો સાયનો હી હોતો ને એ સાય ને એમાં પા બરફ નાખ્યો. એ અમે ત્રણ ચાર જણા એવી અઢી લીટરિયો સાયનો હી હો, પછી અઢી લીટરિયો કોલાનો હી હો ને એટલું પાણી ધી આખો પાણી જી થાય કે પીધા રાખીએ ટાટું ટાટું, એવી ગરમી પડે. હાલો પાછા મળ્યા.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.